એકવાર કહું છું તો સમજાતું નથી. ખાવાનું ખાય છે કે શું કરે છે? તારા જેવા માણસ સાથે લગ્ન જ નહોતા કરવાના. કેટલી પણ વાર કહું તું સમજતો જ નથી. ખબર નહીં કઈ જાતનો છે. લગ્ન કરે 10 વર્ષ થઈ ગયા. કોઈ ઘરેણાં ખરીદીને આપ્યા તે મને? એટલીસ્ટ એક સાડી પણ ખરીદીને આપી દે મને.
ધત તેરી કી! શું છે આ? રોજ મને ટોર્ચર કરતી હોય છે. આનું મોઢું બંધ કરવા માટે શું કરવું પડશે? એક સારા પૂજારીને મળીને આનો સારો હલ નીકાળવો પડશે. નમસ્કાર સ્વામી.
બોલ બચ્ચા, તારી સમસ્યા શું છે?
મારી પત્ની જ મોટી સમસ્યા છે.
હમ? પત્નીને કારણે સમસ્યા છે?
સ્વામી, મારી પત્ની હંમેશા મારી સાથે ઝઘડો કરતી હોય છે. મારા પર દરરોજ બૂમો પાડે છે. કંઈક એવું કામ કરો કે મારી ઉપર તે ક્યારેય હેરાન ના થાય સ્વામી. કંઈ પણ કરીને એનું મોઢું બંધ કરાવો સ્વામી. તમારું ભલું થશે.
અચ્છા, આ વાત છે. તો એક કામ કર, એને તું અહીંયા લઈ આવ. હું તેને વાત કરું છું. બધું ઠીક થઈ જશે.
એ કોઈની પણ વાત નહીં સાંભળે સ્વામી. તમે અહીંયા બેઠા બેઠા જાદુ કરીને તેનું મોઢું હંમેશ માટે બંધ કરાવો સ્વામી.
હમ હમ સારું, કંઈક કરીએ છીએ. આ લે. આ જે તાવીજ છે ને, તેને રાત્રે સૂતી વખતે પત્નીના ઓશિકાની નીચે મૂકી દેજે. પછી તારી પત્નીને કારણે કોઈ સમસ્યા નહીં થાય.
સારું સ્વામીજી.
સારું, મારી દક્ષિણા ક્યાં?
હા, દક્ષિણા હું આપીશ સ્વામી. લો સ્વામીજી.
સદા સુખી રહો. હવે તમે જઈ શકો.
આભાર સ્વામીજી. આને અહીંયા મૂકું છું. હા, આજે તો તું ફસાઈ.
બાબા બા બાબા બા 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 અ. અરે રે, મારા અવાજને શું થઈ ગયું? બહાર અવાજ નથી આવતી. મને શું થઈ ગયું? હે ભગવાન!
શું થયું? શું થયું? બોલતી બંધ થઈ ગઈ? અરે બાપરે! શું થયું? તારી બોલતી બિલકુલ બંધ થઈ ગઈ કે? હંમેશા મારી ઉપર બૂમ પાડતી હતી. જોયું ને, મેં બોલતી બંધ કરી દીધી. જોઈએ હવે કેવી રીતે બૂમ પાડે છે. તું એક કામ કર, અહીંયા બેસીને હું જરા બહાર જઈને આવું છું.
અબે ઓ સાલા, મારી પત્નીની બોલતી બંધ કરાવી દીધી.
શું યાર, ખરેખરમાં?
હા યાર, દરરોજ મારી ઉપર બૂમ પાડતી હતી, એટલે એનું મોઢું હંમેશા માટે બંધ કરવા માટે એક સ્વામીને મળ્યો કાલે હું. તેને એક તાવીજને મંત્ર ફૂંકીને મને આપ્યું. તેને મેં એને ઓશિકાની નીચે મૂકી દીધું અને સવારે જોયું તો એની બોલતી એકદમ બંધ થઈ ગઈ હતી.
અરે ઓ તેરી, આ બધું આનું કામ છે.
વે.
યાર, મારી પત્ની પણ દરરોજ બૂમો પાડે છે. પેલા સ્વામીજીનો નંબર આપને.
હા સારું યાર, બાય.
બાય.
યસ.
અરે નાલાયક, તારા માટે મારું બોલવાનું બંધ થઈ ગયું. ઊભો રે, હવે તું જો હું તારું શું કરું છું.
હા, તમે કોણ છો? તમારે શું સમસ્યા છે? હે ભગવાન, શું તું બોલી નથી શકતી? ઊભી રહે, હમણાં તને ઠીક કરું છું. ઓમ મંગલમ સ્વાહા કાલી. તમારો હાથ આગળ કરો. આ મંત્રિત જળ છે, એને તમે પી લો, તમારું ગળું ઠીક થઈ જશે. ઓમ શાંતિ, ઓમ શાંતિ. બોલવાનો પ્રયત્ન કરો.
સ્વામી, સ્વામી, હું બોલી શકું છું. ખૂબ જ ધન્યવાદ સ્વામીજી.
તો ઠીક છે, હવે કહો તમારી શું સમસ્યા છે?
સ્વામી, હું દરરોજ મારા પતિને ખૂબ જ વઢું છું, એટલે એમણે તમારી પાસે આવીને મારી બોલતી બંધ કરી દીધી.
હા.
એટલે પાછો મારો અવાજ મેળવવા માટે હું તમારી પાસે આવી હતી.
તો સારું, મારી પાસે જે કોઈ પણ આવે છે ને તેની સમસ્યા સાંભળીને હું એનું કલ્યાણ કરું છું. બસ આટલું જ છે.
ઠીક છે સ્વામીજી, તમારી દક્ષિણા કેટલી છે?
બસ 1000 રૂપિયા આપી દો.
શું કીધું? 1000 રૂપિયા? મેં વિચાર્યું કે 500.
બોલતી બંધ કરવા માટે 500 લઈ લઈશ. જો ફરીથી ઠીક કરવું હોય તો 1000 રૂપિયા લેવામાં આવશે.
ઠીક છે, ઠીક છે, આપું છું.
બસ વધારે ના બોલો, મને ખાલી પૈસા આપો.
મારા પતિ પાસે 500, મારી પાસે 1000, કુલ 1500. સારો બિઝનેસ છે આ. આ લો સ્વામીજી, 1500 રૂપિયા. હું જઉં છું સ્વામીજી.
વિજયી ભવ.
નાલાયક, તારા કારણે 1000 રૂપિયા વેસ્ટ થઈ ગયા. હસી રહ્યો છે. હમ
ના, કશું નહીં.
હમ હમ
કંઈ ઓછી ગાળો આપી છે તે મને? દરરોજ કેટલી ગાળો સાંભળવી પડતી હતી. હવે જોયું? મોઢું ખોલીને વાત જ નથી કરતી ને? એટલે જ હું કહું છું કે વધારે બકબક નહીં કરવાની.
હમ
કમસે કમ અત્યારે તો જરા ચૂપ બેસવાનું, બરાબર? નહીં તો કન્ડિશન આનાથી પણ વધારે ખરાબ થશે.
હમ શું રે, આટલું હસવાનું આવે છે?
શું થયું? અચાનક કેવી રીતે વાત કરવા લાગી?
કેમ, શોક થઈ ગયો?
તાવીજની શક્તિ બધી જતી રહી?
અરે, તારી પાસેથી 500 રૂપિયા લઈને મારી શક્તિ બંધ કરવાના સ્વામીજી પાસે 1000 રૂપિયા આપીને હું મારું બોલવાનું ચાલુ ન કરાવી શકું?
અરે સાલાએ ફસાઈ દીધો મને.
અરે, હવે તો દરરોજે તારી પૂજા કરીશ.
આજથી મારી હાલત શું થવાની છે ખબર નહીં.
હા, હેલો, કહો.
હા નિકિતા, મારે આજે થોડું જરૂરી કામ છે, હું થોડો લેટ આવીશ.
કેમ, ક્યાંય જવાનું છે?
હા, જરા દોસ્તો સાથે અચાનક મૂવી જોવાનો પ્રોગ્રામ થયો, સેકન્ડ શોમાં જઈએ છે.
અચ્છા, મને એકલી મૂકીને તું જ જાય છે? મને એકલી મૂકીને કેવી રીતે મન માને છે તારું?
અરે યાર, પેલો રમેશ છે ને મારો દોસ્ત, તું તો જાણે છે એને.
હમ
એનો બર્થડે છે આજે, બધા દોસ્તો મળીને સેલિબ્રેશન કરીએ છીએ આજે. તું ચિંતા ના કર, હું આવી જઈશ.
હમ હમ
અને બીજી વાત, રાત્રે હું આવું ત્યારે દરવાજો થોડો હલકો જ બંધ કરી દેજે, હા, ઓકે?
અચ્છા.
ક્યાંક મારી જાનની ઊંઘ ખરાબ ના થાય.
હમ
ઓકે, ખાવાનું ખાઈને આરામથી સૂઈ જજે. મૂવી જોઈને સીધો ઘરે જ આવીશ. ઓકે?
હા, ઠીક છે.
અને હા, ભૂલતી નહીં, દરવાજો થોડો જ બંધ કરજે, હા.
હમ
અને હા, આવતા રવિવારે આપણે બંને મળીને મૂવી જોઈશું, બરાબર?
ઠીક છે.
બસ 2-3 કલાકની તો વાર છે યાર, હું જલ્દી આવી જઈશ.
સારું, તો હું દરવાજો કડી લગાડ્યા વગર એમનેમ જ રાખી દઈશ. આવીને જમી લેજો.
સારું, હું ખાઈ લઈશ.
હમ ચલો સારું, bye.
Bye bye, good night.
હમ આમની વાત માનીને દરવાજો ખુલ્લો રાખવો યોગ્ય રહેશે કે? ચલો ઠીક છે, બહાર કોઈ નથી. જો લોક કરીશ તો અડધી રાતે મારી જ ઊંઘ ખરાબ થશે. હમ.
મેડમ ભર ઊંઘમાં લાગે છે.
શું થયું જી, આવી ગયા તમે?
હમ.
ખાવાનું ખાઈ લીધું ને?
હમ.
ઠીક છે, આવીને સૂઈ જાઓ હવે.
શું બાજુમાં આવીને શું? ચોરી કરવા આવ્યો હતો પણ આવો મસ્ત ચાન્સ મળે છે. અરે મસ્ત છે યાર. અરે, મેમસાબ એકદમ માલ લાગે છે.
હમ.
હા, આ કોણ છે? અહીંયા આવીને સૂતો છે? આની આટલી હિંમત? એ એ ઉઠ, કોણ છે તું?
અરે બાપરે!
છે કોણ તું? મારા બેડ પર આવીને સૂતો છે? બોલ હવે.
રાત્રે હું ચોરી કરવા આવ્યો હતો તમારા ઘરે, અને જ્યારે હું ચોરી કરતો હતો, બેડમાં સુવા તમે જ કીધું.
હા, શું મેં તને સુવાનું કીધું હતું? સાચું બોલ હવે.
ખરેખર ચોરી કરવા આવ્યો હતો. તમે જ કીધું કે બાજુમાં સૂઈ જાય, એટલે તમારી બાજુમાં સૂઈ ગયો. હા,
આ શું તારા બાપનું ઘર લાગે છે કે સીધો આવીને મારા બેડ પર સૂઈ ગયો? સાચું બોલ હવે.
ખરેખર ચોરી કરવા આવ્યો હતો મેડમ.
તું મારી પાસે આવીને કેમ સૂઈ ગયો?
તમે જ સુવાનું કીધું એટલે હું સૂઈ ગયો હતો મેડમ.
શું મેં કહ્યું હતું? તારા જેવા લોકોને તો હમણાં દેખાડું છું.
મેડમ, મને છોડી દો, હું અહીંયાથી નીકળી જઉં છું.
હજી તું મને ઓળખતો નથી ને?
મેડમ, મને કંઈ કરતા નહીં મેડમ, હું સારો માણસ છું મેડમ.
ચાલ તું હવે પોલીસ સ્ટેશને લઈ જાઉં ને એટલે તારી અકલ ઠેકાણે આવશે. સાચું બોલ, નહીતર જોઈ લે.
પોલીસને બોલાવવા જાઉં છું શું?
હા હા, નહીં તો શું કયું?
મેડમ, પેલું શું છે? અબે નીકળ અહીંયાથી.
એ એ ચોર સાલા, તને જોઈ લઉં.
હવે હું નીકળ્યો મેડમ. Bye madam, bye bye madam.
ઊભો રે, ઊભો રે સાલા.
હમ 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 હમ. હલો.
સર, શું કરો છો?
અરે કંઈ નહીં યાર, બસ આમ જ સૂતો હતો.
આજે રજા છે ને, ફરવા માટે ક્યાંય બહાર ન ગયો તું?
ના યાર, ક્યાંય જવાનો મૂડ નથી. જો તું કહે તો આપણે બંને મળીને ફરવા જઈએ. એકલા જવામાં હું બહુ બોરિંગ થઉં છું.
કેમ કેમ બોર થાય છે?
અરે એવું કશું નથી. બધા બોયફ્રેન્ડ એની ગર્લફ્રેન્ડને બાઇકમાં ઘુમાવે છે ને, તો શું હું એકલો ફરું? તું આવીશ ને યાર, બંને સાથે જઈશું.
ક્યાં જઈશું?
મૂવી જોવા જઈએ. હા.
આજે હું તને મારા ઘરે બોલાવવાનું વિચારતી હતી, પણ તું તો ક્યાંય બહાર જવાનો પ્લાન કરે છે. તું જ બોલ, શું કરવું છે?
હે, તું શું બોલે છે? સાચું કહે છે?
અરે હા, સાચું કહું છું. મમ્મી પપ્પા બહાર ગયા છે લગ્ન અટેન્ડ કરવા. હું ઘરમાં એકલી જ છું, ખૂબ બોર થાઉં છું. જો તું ઘરે આવીશ તો થોડી વાર વાતો કરીશું અને પછી તારી મરજી.
હા. હમ.
શું આવે છે?
આવો શું સવાલ પૂછે છે? હમણાં આવું છું.
ઠીક છે, ઠીક છે, જલ્દી આવ, હું તારી રાહ જોઉં છું.
સારું, હમણાં આવું છું. આજે તો પૂરી મજા કરીશ. હમ આહા, હે, હાય.
હે, શું છે? આટલી જલ્દી ઘરે આવ્યો? ઠીક છે, ઠીક છે, બહાર ના ઊભો રે, અંદર આવ.
જરૂર. ઓકે.
હમ.
ચલ.
આવ બેસ.
હમ.
અરે, તું તો બહુ થાકેલો લાગે છે. પાણી લઈને આવું?
હે, આટલા ટ્રાફિકમાં જોને કેટલો વહેલો આવી ગયો. ખાલી પાણી પીવડાવીશ, મારે નથી જોઈતું.
ઠીક છે, તો રૂકો, ઘરમાં થોડી લસ્સી છે, લાવું છું.
સારું.
હમ.
હમ. હમ.
ઠીક છે, લે આ જ્યુસ પી લે.
હા, આ શું છે?
હમ.
તું તો લસ્સી લાવવાની હતી ને? તું તો જ્યુસ લઈ આવી.
આ થોડું ઠંડુ હતું એટલે હું લઈ આવી.
હમ. હમ.
કેવું હતું?
બહુ સરસ, તારી જેમ.
ઠીક છે, તો શું વાત છે?
બીજું શું? તું બતાય.
અરે, શું થયું તને? શું થયું, બોલ ને. અરે, શું થયું? તારી તબિયત ઠીક નથી, તું ઘરે જા, ફરી ક્યારે મળી લઈશું. શું કહે છે?
ના ના, કંઈ પ્રોબ્લેમ નથી.
અરે, ઘણી વાર થઈ ગઈ છે, મમ્મી પપ્પા આવતા જ હશે. તું અહીંથી નીકળ. અરે, જલ્દી નીકળ. બહુ ખાંસે છે, જઈને ડૉક્ટરને મળી આવ. ઠીક છે, બાય. પહોંચીને મને કોલ કરજે. હં. ઓય સતીશ, મને માફ કરજે. હું સાચે તને ખૂબ પ્રેમ કરું છું, પણ મારા ઘરવાળાએ મારા લગ્ન બીજે ક્યાંય નક્કી કરી લીધા છે. એ ખૂબ પૈસાવાળા છે અને એટલે હું પણ એની સાથે લગ્ન કરવા તૈયાર છું. જો તું જીવતો રહીશ તો કોઈ પણ રીતે મારા લગ્ન અટકાવવાનો પ્રયત્ન કરીશ, અને એટલે જ એ જ્યુસમાં મેં સ્લો પોઈઝન મિક્સ કર્યું હતું. 3 દિવસમાં એ ઝેર તારા શરીરમાં ફેલાઈ જશે. એના પછી તારા કારણે મને કોઈ તકલીફ નહીં થાય. સોરી યાર, advance wishes for your death.